નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. અત્યારે જ્યારે મેઘમહેર ગુજરાતની અંદર થઈ રહી છે, સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે અને એમની સાથે ખંભાતનું જે અખાત છે તેમાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ છે, તેમની પણ વાત કરવી છે. કારણ કે સવારથી આપણે જોયું કે ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. કોઈક જ એવો વિસ્તાર છે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદની સંભાવના હતી, એ મુજબ ત્યાં વરસાદ પડ્યો, પરંતુ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જે દક્ષિણના વિસ્તારો છે અને એમની સાથે સૌરાષ્ટ્રના એકથી બે જિલ્લાની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌથી પહેલા તો એ જોઈ લઈએ કે ખંભાતના અખાતમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તે ગુજરાતને અને એમની સાથે દક્ષિણ ગુજરાતને કેટલી અસર કરવાની છે, કારણ કે સૌરાષ્ટ્રને તો જ્યાં ખંભાતના અખાતમાં સિસ્ટમ સક્રિય થઈ છે તે અસર કરે છે. તેમની સાથે આપણને સુરત, વલસાડ, ડાંગના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદ લાવી રહી છે. ખંભાતના અખાતમાં અહીંયા જે આ સિસ્ટમ સક્રિય થઈ રહેલી દેખાય છે તે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરને અસર કરે છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીને પણ અસર કરી રહી છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે જે અત્યંત ભારે વરસાદ છે વલસાડ, સુરત, એમની બાજુમાં ડાંગ, એ નવસારીનો અહીંયા વિસ્તાર છે, અહીંયા ભાવનગર, અમરેલીનો આ વિસ્તાર છે. એટલે કે આ બધા જ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ આવી રહ્યો છે. આ જે સિસ્ટમ દેખાઈ રહી છે એ ખંભાતનો અખાત એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની વચ્ચેનો જે આ વિસ્તાર છે, અહીંયા આપણને આ સિસ્ટમ સક્રિય થઈ રહેલી દેખાઈ રહી છે. ધીમે ધીમે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી હતી તે ક્યાંક હવે આગળ આપણને દેખાય, એટલે કે મધ્યપ્રદેશ થઈ આવી, પછી મહારાષ્ટ્ર, અને તે હવે ખંભાતના અખાતમાં દેખાઈ રહી છે. એટલે કે અહીંયાથી પણ આપણને ભારે વરસાદની સંભાવના એટલા માટે છે હજુ આવતીકાલ માટે પણ, કારણ કે ત્યાં અહીંયા જે આ સિસ્ટમ સક્રિય થઈ રહેલી દેખાય છે તે હવે બે થી ત્રણ દિવસ પછી નિષ્ક્રિય બનશે. ત્યાં સુધી આપણને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ લાવી રહી છે આ સિસ્ટમ. આખા દિવસ દરમિયાનની જો સ્થિતિ જોવા જઈએ તો આપણને મહેસાણા, પાલનપુરમાં પણ અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આપણે અત્યારે છ વાગ્યાની વાત કરી રહ્યા છીએ. છ વાગ્યાની અંદર પાલનપુરના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, બનાસકાંઠાના વિસ્તારો છે, એટલે કે આખા ગુજરાતનો આમાં સમાવેશ થઈ રહ્યો છે. ફક્ત જે કચ્છના પશ્ચિમ ભાગના વિસ્તારો કહી શકાય ત્યાં જ આપણને વરસાદ નથી દેખાતો, બાકી પૂર્ણ કચ્છ આપણને વરસાદની અંદર આ વરસાદે આવરી લીધું છે. સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારો, જામનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, આ બધા જ વિસ્તારોમાં આપણને અત્યારે ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. એમની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો એટલે કે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, આ બધા વિસ્તારોમાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે અને સંભાવના પણ હજુ સાંજ પડતા પડતા ભારે વરસાદની વ્યક્ત કરવામાં આવી છે. છ વાગ્યાની વાત કરીએ છીએ, હવે આપણે જોઈએ આઠ, નવ, દસ વાગ્યાની આજુબાજુ પણ ગુજરાતની અંદર આપણને અત્યંત ભારે વરસાદ દેખાશે. જે આપણે બનાસકાંઠા, પાલનપુરમાં જોયું હતું તે ક્યાંક ઉત્તરના છેડે એટલે કે ડુંગરપુરની આજુબાજુમાં જે આ વિસ્તાર દેખાઈ રહ્યો છે વરસાદ, તે પાલનપુર, સાબરકાંઠાના વિસ્તારોમાં વરસાદ લાવી રહ્યો છે. બાકી વડોદરાની અંદર આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. સુરતની અંદર રાત્રે બાર વાગ્યાની આજુબાજુ આપણને અત્યંત ભારે વરસાદ દેખાશે. રાત્રે બાર વાગ્યાની આજુબાજુ અત્યંત ભારે વરસાદ પડવાનો છે. વલસાડની પણ આ જ સ્થિતિ છે, કારણ કે અહીંયા જે સિસ્ટમ સક્રિય થઈ છે તે આ બંનેને અસર કરી રહી છે. જુનાગઢની અંદર પણ આપણને ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, તે દેખાઈ રહી છે. બોટાદના વિસ્તારોમાં પણ એ જ છે. ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ આપણને જે દક્ષિણ ગુજરાતમાં સ્થિતિ જોવા મળી છે તે જ ઉત્તર ગુજરાતમાં દેખાઈ રહી છે. અને એમની સાથે હજુ આજે પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. હજુ આવતીકાલ માટે પણ આજે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને કયા વિસ્તારો એવા છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે પણ આપણે જોઈ લઈએ. આપણે ગુજરાતની અંદર પહેલા તો ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો આપણને ઓરેન્જ એલર્ટ અમરેલીમાં એકમાં જ જોવા મળી રહ્યું છે. અમરેલીનો આ વિસ્તાર છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની વાત કરીએ તો ત્યાં અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોમાં, સુરત, નવસારી, ડાંગ આ બધા જ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે બંગાળની ખાડીમાંથી જે એક વરસાદી સિસ્ટમ આવી છે, જેને કારણે આપણા ગુજરાતની અંદર અત્યારે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે. આ ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરનો વરસાદનો રાઉન્ડ છે. જો કે આમાં કોઈ અતિવૃષ્ટિની શક્યતાઓ નથી, પણ અનેક જગ્યાએ છૂટાછવાયા મધ્યમ વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ છે એ છેલ્લા બે દિવસથી જોવા મળી રહ્યા છે અને હજુ પણ આવનારા સમયમાં આ વરસાદ જોવા મળશે. હવે જે બંગાળની ખાડીમાંથી જે વરસાદી સિસ્ટમ આવી એને અસરને કારણે અરબ સાગરમાં પણ એક નાની એવી સિસ્ટમ બની હતી, જે આપણે છેલ્લા બે દિવસથી વિડીયોની અંદર ઉલ્લેખ કરી રહ્યા છીએ. એ સિસ્ટમ છે ગોવા અને મુંબઈના જે દરિયાકાંઠા નજીક બની હતી અને અત્યારે એ સિસ્ટમ છે એ થોડીક મજબૂત બનીને સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ખંભાતના અખાતની અંદર સક્રિય છે. ખંભાતનો અખાત એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે દરિયાઈ ભાગ છે એની અંદર એ સિસ્ટમ સક્રિય છે અને અત્યારે એને કારણે પણ આજે રાત્રે બાર વાગ્યા સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ આ વિસ્તારોની અંદર આજે દિવસભર પણ હળવા સામાન્ય વરસાદો ચાલુ રહેશે અને વચમાં ક્યારેક ક્યારેક વરસાદની તીવ્રતા વધશે અને રાત્રે બાર વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર સારો એવો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અને આ વિસ્તારોને બાદ કરતા અન્ય વિસ્તારો છે જેમાં રાજકોટ હોય કે મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો હોય એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હોય જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, એમાં કદાચ છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડે, અમુક જગ્યાએ બિલકુલ ન પડે, આવું વાતાવરણ છે એ રહેવાનું છે. દક્ષિણ Gujarat માં પણ આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એની અસરને કારણે રાત્રે બાર વાગ્યા સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે જેમાં ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા છે, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા, વ્યારા આ તમામ વિસ્તારોની અંદર રાત્રે બાર વાગ્યા સુધી વરસાદ જોવા મળશે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો કરતાં દક્ષિણ Gujarat માં આ વરસાદની તીવ્રતા છે આજે રાત સુધી વધારે જોવા મળશે. કદાચ બે થી લઈને ચાર ઇંચ, એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ આસપાસના પણ વરસાદ નોંધાઈ શકે છે. અને એ પછીના જે ઉપરના ભાગો છે જેમાં અમદાવાદ, ગાંધીનગર હોય, કપડવંજ, આણંદ, નડિયાદ હોય, વડોદરા છે અથવા તો દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી, આ જે મધ્ય Gujarat ના જે તમામ ભાગો છે એ તમામ ભાગોની અંદર આજે રાત સુધીમાં હળવા મધ્યમ વરસાદની શરૂઆત થશે અને ધીમે ધીમે ત્યાં વરસાદની તીવ્રતા છે આવતીકાલથી વધવાની છે. જોકે ઉત્તર Gujarat ના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં આજે રાત સુધીમાં હળવાથી સામાન્ય ઝાપટાઓ નોંધાશે. અમુક જગ્યાએ ઝાપટાઓ પણ નહીં નોંધાય અને અમુક જગ્યાએ સામાન્ય ઝાપટાઓ છે એ નોંધાઈ શકે છે. ઉત્તર Gujarat ના જે ભાગોમાં આવતીકાલથી વરસાદની તીવ્રતામાં વધારો થશે એની માહિતી આપણે રાતના વિડીયોમાં આપશું. પણ જે કચ્છના ભાગો છે એમાં પૂર્વ કચ્છના ભાગોમાં ભુજ, ભચાઉ હોય, ગાંધીધામ છે અથવા તો વાગડ વિસ્તાર છે, બન્ની વિસ્તાર છે, જેના આપણે રાપર તાલુકો છે, એ તમામ વિસ્તારોમાં પણ ઝાપટાઓ છે આજે મોડી રાત સુધી જોવા મળી શકે. પશ્ચિમ કચ્છના ભાગોની અંદર કોઈ ખાસ વરસાદની શક્યતાઓ નથી. કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે અથવા તો બિલકુલ ન પડે એવી પરિસ્થિતિ પણ પશ્ચિમ કચ્છમાં રહેવાની છે. પણ ઓલ ઓવર જોવા જઈએ તો આજે રાત્રે બાર વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્રના જે બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ અને દક્ષિણ Gujarat ના તમામ વિસ્તારોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. અને અત્યારે જે ખંભાતના અખાતમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આજે રાત્રેથી જે નબળું પડીને એનો ફેલાવો થઈને એ ઉત્તર પૂર્વ તરફ ગતિ કરશે, એટલે આવતીકાલથી વિસ્તારોમાં વધારો પણ થશે, વિસ્તારોમાં ફેરફાર પણ થશે અને આવતીકાલે ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. અને એ આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદ પડશે એની માહિતી આજે રાત્રિના વિડીયોમાં આપવામાં આવશે. આજના વિડીયોમાં જે આપણે માહિતી આપી એમાં આજે રાત્રે બાર વાગ્યા સુધીમાં સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને રાત્રે બાર વાગ્યા સુધીમાં જે વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે એ વિસ્તારની માહિતી આપવામાં આવી છે.
આપના વિસ્તારમાં અત્યારે વરસાદ કેવો પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.